હાડો ને એવું પહેરાઈ દીધું કા? બોલ તો ખરી.
અમે જઈ છે હવે કા દીદી?
હા જો હાડો પહેરાઈ દીધો, ઘડીક હાડો પહેરાઈ દી ને પછી.
ના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ટાઇટલના થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ છે, પણ છતાંય તમને કહી દઉં છું કે આજે હોળી છે અને આમ તો ઉતાણી પણ કહેવાય. તમારે શું કહે છે એ કોમેન્ટમાં ખાસ કરીને કહેજો. તો આજે જો વ્લોગ ઉતારવાનું અત્યારે શરૂ કરી દીધું છે સાંજે, અને સવારનો કાંઈ ટાઈમ નતો, કારખાનું હતું ચાલુ, એટલે અત્યારે શરૂઆત કરી દીધી છે. તો અમારે જો દીદી બેન અહીંયા રમે રાખ્યા છે અને અહીંયા જો આ બધું લાવ્યા છે આપણે. આમાં ધાણી છે અને આમાં ખજૂર ને એવું બધું છે, એક વાળિયા છે. અને હવે આપણે જમીન પછી આપણે ઉતાણીયા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આખો વીડિયો જોઈજો એટલે તમને ખબર પડશે. અને બ્લોગ આપણે સાંજે શરૂ કર્યો છે એટલે થોડોક નાનો બ્લોગ બનશે, પણ કાંઈ વાંધો નહીં કે શું છે બ્લોગ ઉતારી લઈએ, ઉતાણીએ જવાનું છે ને એટલે. અને તમારે શું કહે છે, ઉતાણી કહે છે કે હોળી કહે છે એ ખાસ કોમેન્ટમાં કહેજો. આજે અમારે જમવાનું બાકી છે તો પહેલાં જમી લઈએ. અને જમવામાં જો સંગીતાએ રોટલા બનાવી નાખ્યા છે અને શાક બનાવી નાખ્યું છે. શેનું બનાવ્યું હોય તો કોને ખબર ના. તો જો આપણે સંગીતા ધાબા ઉપર ગઈ હતી કપડાં લેવા, તો એ આવી ગઈ છે. ને જો આપણે હું દીદીને જવાનું છે ને ઉતાણી,
જાઓ આટા મારો.
આટા મારવા જવાનું છે એમ કે છે.
કપડા પહેરાવી નવા.
અને નવા કપડાં પહેરવાના છે અને હારડો પણ લીધો છે દીદી હાટું. તો દીદીને શું છે પહેલી ઉતાણી છે એટલે દર્શન કરાવવા પડશે ને ઉતાણી માતાના, એટલે ઉતાણી લઈ જવાનું છે. તો હવે અમે જમી લઈ અને પછી જવાનું છે ઉતાણી. તો સારું, હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને આખો વીડિયો જોયો એટલે તમને ખબર પડશે. હાલો ફેમિલી, તો જો હવે ઉતાણીએ જવાની તૈયારી કરી છે અને અમારે દીદી બેનને જો અત્યારે હાડો ને એવું પહેરાઈ દીધું કા? બોલ તો ખરી.
અમે જઈ છે હવે કા દીદી?
હા જો હાડો પહેરાઈ દીધો, ઘડીક હાડો પહેરાઈ દી ને પછી હવે છે ને જાય ઉતાણી માતાએ અને ત્યાં હવે દર્શન કરતા આવી.
ના.
તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જાય ડિસ્કો કરવા માંડ્યા તો ડિસ્કો કરે જો જો જો. ને આપણે આ જો એક શ્રીફળ હોત ને લીધું છે, આમાં છે ઠેલીમાં શ્રીફળ લઈ લીધું છે.
તો અહીંયા જો ભાઈ મટુલી છે ને ત્યાં ઉતાણી થાય છે, તો ત્યાં આવી ગયા છીએ. આ છે મટુલી ને આ બાજુ ઉતાણી થાય છે અને ઉતાણી બહુ મોટી છે ને માણસો પણ બહુ અહીંયા ઝાઝા છે ને ભગીરથ એકમાં થાય છે આ ઉતાણી. તો અમે ભગીરથ એકમાં આવી ગયા છીએ. અમારે હેમાલીને દર્શન કરાવવાના હતા ઉતાણી માતાના અને અમે પણ અહીં દર્શન કરવા આવી ગયા છીએ. અને આ બાજુ બાપા સીતારામની મટુલી છે અને ઉતાણીને હવે દર્શન કરાવી દીધા છે હેમાલીબેનને.
તો આપણે આવી ગયા છીએ અહીંયા ઉતાણી માતાના દર્શન કરવા. અને બધા એમ કહે છે કે ચાર આંટા વાટવાના હોય, એટલે આપણે જો ચાર આંટા વાટીએ છીએ. હવે એક આંટો આપણે પૂરો કરી નાખ્યો છે અને તપત ભાઈ બહુ લાગે છે, બાજુમાં છે એટલે બહુ તપત લાગે છે અને ઉતાણી મોટી છે ભાઈ. તો હવે દર્શન.
આપણે ઉતાણીએ દર્શન કરી આવ્યા છીએ અને આવી ગયા છીએ ઘરે. ને દીદી બેન ને જો કપડા બદલાઈ નાખ્યા, કેમ કે એને ગરમી બહુ થતી હતી. જાઓ કપડા બદલાઈ નાખ્યા, હવે ગરમી નથી થતી ને? હે હા, હવે તો નીંદર આવે છે, તો એને હવે હુવાની સારી કરે છે. હવે હુવરાઈ દી કે ન્યા એ નીંદરમાં આવી હતી, એટલે હવે જો ઘોડિયામાં નાખી દીધી સંગીતાએ. હા, નીંદર આવતી ને ન્યા ને એલી? તો ત્યાં ભાઈ એને નીંદર આવતી હતી અને ત્યાં તો હું ટ્રાફિક બહુ હતી એટલે ગરમી હતી થતી હતી. અને તમને પણ ઉતાણી માતાના દર્શન થયા હોય તો કોમેન્ટ કરજો. અને હવે આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા બ્લોગમાં નવા ઉમેદ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.